નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાની છે કે ગૃહ વિભાગ દ્વારા છે તે આગામી વર્ષ બે હજાર પચીસ અને બત્રીસ સુધીનું તમામ ભરતી કેલેન્ડર છે તે જાહેર કરવામાં આવેલી છે. તો તમામ ભરતીની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો ખાસ આ વિડીયોને જે પણ સરકારી ભરતીની તૈયારી કરતા હોય તેવા તમામ મિત્રો સુધી છે તે શેર કરી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાતમાં આગામી દિવસોમાં કુલ એક લાખ બ્યાસી હજાર બસો ને અડતાલીસ જગ્યાઓ ઉપર છે તે ભરતીની જાહેરાત છે તે ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. એટલે કે ઉમેદવારો માટે છે તે સુવર્ણ તક કહી શકાય કે દસ વર્ષમાં છે એટલે આટલી બધી ભરતીઓ કરવામાં આવશે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આગામી દસ વર્ષમાં છે તે ઘણી બધી સરકારી ભરતીઓની જાહેરાત કરી દેવામાં આવેલી છે. ગુજરાતમાં આગામી એક લાખ બ્યાસી હજાર બસો ને અડતાલીસ જગ્યા ઉપર છે તે ઉમેદવારોને નોકરી આપવામાં આવશે. તેની તમામ વિગતવાર માહિતી છે તે આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો તમે જોઈ શકો છો કે વર્ષ બે હજાર બત્રીસ સુધીમાં છે તે સરકારે રિટાયરમેન્ટ રેશિયો ધીમો રહેશે તેવું જણાવવામાં આવેલું છે અને ગુજરાત છે તે આત્મનિર્ભર થશે. દસ વર્ષમાં છે તે કુલ એક લાખ બ્યાસી હજાર બસો ને અડતાલીસ ને છે તે સરકારી નોકરી છે તે આપવામાં આવશે. અને ગત વર્ષે છે તે વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધી છે તે એકસો ને ઓગણસિત્તેર લાખ જેટલા કર્મચારીઓને છે તે ભરતીની નોકરી છે તે આપવામાં આવેલી છે. હવે વાત કરીએ તો ગત દાયકા તેજ ગતિ ભરતી બાદ અચાનક જ પ્રક્રિયા છે તે ધીમી પડી ગઈ છે તેવી પણ માહિતી આપવામાં આવેલી છે. અને સૌથી મોટી ભરતી છે તે પોલીસ વિભાગમાં અને શિક્ષણ વિભાગમાં છે તે આગામી વર્ષ બે હજાર ત્રેવીસથી અને બત્રીસ સુધીમાં છે તે આવવાની છે. તો ઉમેદવારોને મહેસૂલ, તલાટી અને કારકુનની છે તે દસ વર્ષમાં માંડ ત્રણ તક છે તે ઉમેદવારોને આપવામાં આવશે. એટલે કે મહેસૂલ વિભાગ અને કારકુનમાં દસ વર્ષમાં માંડ ત્રણ જ તક છે તે ઉમેદવારોને ભરતીની માહિતી છે તે આપવામાં આવશે. તો હવે વાત કરીએ તે સોળ સોળ વિભાગનું જે દસ વર્ષીય ભરતી કેલેન્ડર છે તે જાહેર કરવામાં આવેલી છે, તો તેની વિગતવાર માહિતી છે તે આપણે મેળવી લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ તો પંચાયત વિભાગમાં છે તે પંદર હજાર ચારસો ને તેર જગ્યા ઉપર છે તે ભરતી થશે. ત્યાર પછી વાત કરીએ તો શિક્ષણ વિભાગમાં છે તે ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન જગ્યા ઉપર છે તે ભરતી આવશે. ત્યાર પછી વાત કરીએ તો વન વિભાગ અને પર્યાવરણ વિભાગ જે ફોરેસ્ટ ગાર્ડ અને વનપાલની ભરતી છે તે કુલ બાવીસ બે હજાર બસો ને સત્તાવન જગ્યા ઉપર છે તે ભરતી થશે. ત્યાર પછી વાત કરીએ તો કાયદા વિભાગમાં છે તે બસો ને અઠ્યોતેર જગ્યા ઉપર છે તે ભરતી થશે. ત્યાર પછી વાત કરીએ તો અન્ન નાગરિક પુરવઠામાં છે તે સાતસો ને અઠ્યોતેર છે તે જગ્યા ઉપર ભરતી થશે. ત્યાર પછી ખાણ વિભાગ, ખનીજ વિભાગમાં છે તે છસો ને ચોર્યાસી જગ્યા ઉપર ભરતી થશે. ત્યાર પછી આદિજાતિ વિકાસમાં સાતસો ને તેતાલીસ જગ્યા ઉપર ભરતી થશે. મહિલા બાળ વિભાગમાં એકસો ને બેતાલીસ જગ્યા ઉપર છે તે ભરતી થશે. મહેસૂલ વિભાગમાં ચાર હજાર બસો ને ચોવીસ છે તે ભરતી થશે. ત્યાર પછી વાત કરીએ તો માર્ગ અને મકાન વિભાગમાં છે ત્રેવીસો ને સાસઠ જગ્યા ઉપર છે તે ભરતી થશે. કૃષિ સરકાર અને મત્સ્ય ઉદ્યોગમાં ચારસો ને બાર જેટલી છે તે ભરતી થશે. ગૃહ વિભાગમાં છે તે તેતાલીસ હજાર ત્રણસો ને ઓગણપચાસ છે તે જેટલી પદ ઉપર ભરતી થશે. ત્યાર પછી વાત કરીએ તો રમત ગમત વિભાગમાં નવસો ને છપ્પન જગ્યા ઉપર છે તે ભરતી થશે. ત્યાર પછી સામાન્ય વહીવટ વિભાગમાં તેરસો ને વીસ જેટલી જગ્યા ઉપર છે તે ભરતી છે. આરોગ્ય વિભાગમાં તેર હજાર ત્રણસો ને સોળ જેટલી છે તે પદ ઉપર ભરતી થશે. સામાજિક ન્યાય અધિકારી બારસો ને નેવ્યાસી જગ્યા ઉપર છે તે ભરતી થશે. તો મિત્રો, તમે આમાંથી કઈ સરકારી ભરતીની તૈયારી કરો છો તે ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. તો ફરીવાર જે મોટી મોટી જે આગામી દસ વર્ષમાં ભરતી થશે તો તેની શોર્ટમાં ફટાફટ હું તમને માહિતી આપી દઉં. તો સૌપ્રથમ પંચાયત વિભાગમાં છે તે પંદર હજાર ચારસો ને તેર જગ્યા ઉપર ભરતી થશે. ત્યાર પછી શિક્ષણ વિભાગમાં ચોરાણું હજાર ત્રણસો ને ત્રેપન જગ્યા ઉપર છે તે ભરતી થશે. ત્યાર પછી સૌથી મોટી ભરતીની વાત કરીએ તો તેતાલીસ હજાર ત્રણસો ને ઓગણપચાસ જે ગૃહ વિભાગમાં છે તે ભરતી આવશે અને લાસ્ટ તેર હજાર ત્રણસો ને સોળ, આ ચારથી પાંચ ભરતીઓ છે તે સૌથી મોટી ભરતીઓ છે તે ગુજરાતમાં ગૃહ વિભાગ દ્વારા છે તે આ માહિતી ભરતી કેલેન્ડરમાં આપવામાં આવેલી છે. તો ખાસ તમામ મિત્રોએ ધ્યાન રાખવું કે આગામી દસ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસથી લઈ અને બત્રીસ સુધીની છે આટલી ભરતીઓ છે તે વિભાગોમાં છે તે ભરવામાં આવશે. તો ખાસ આ વિડીયોને જે પણ મિત્રો સરકારી ભરતીની તૈયારી કરતા હોય તેવા મિત્રો સુધી પહોંચાડી દેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.